તો ભરૂચની નિર્ભયાના મામલે કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે દુઃખ વ્યક્ત કર્યું. અંગત રીતે બાળકીને લઈને દુઃખ વ્યક્ત કરું છું તેવું શક્તિસિંહે જણાવ્યું. ગુજરાતમાં એક વર્ષમાં એકસો ઓગણસિત્તેર દીકરીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ ઘટી છે. દુષ્કર્મ બાબતે ચિંતન કરવું ખૂબ જ જરૂરી બની ગયું છે. આ બાબતે મારે કોઈ રાજકારણ કરવું નથી. દીકરીઓની સલામતીનો વિષય ખૂબ જ ચિંતાનો છે.
દુઃખદ સમાચાર આજે પ્રાપ્ત થયા. ઝઘડિયા ખાતે જે એક નાની કોમળ ફૂલ જેવી બાળકી સાથે બળાત્કાર અને પછી જે અમાનવીય અપકૃત્ય થયું હતું, એ દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી હતી. આજે એ મૃત્યુ સામે હારી ગઈ અને એનું જે દુઃખદ અવસાન થયું છે, ત્યારે કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે દિલસોજી પાઠવું છું, એમના દુઃખમાં સહભાગી થઈએ છીએ. છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં એકસો ઓગણસિત્તેર જેટલી દીકરીઓ પર બળાત્કારના કિસ્સાઓ બન્યા છે. આ ચિંતાનો વિષય, સૌએ ચિંતન કરવાનો વિષય છે. આ મુદ્દે કોઈ રાજકારણ હું કરવા માંગતો નથી, પરંતુ દીકરીઓની સલામતી એક અતિશય ચિંતાનો વિષય છે. સલામતી જાળવવી, સલામતી આપવી એ સરકારનો ધર્મ, ફરજ છે. આશા રાખું છું કે સરકાર પણ આ અંગે ખૂબ ગંભીરતાથી વિચારશે કે ભવિષ્યમાં ક્યાંય.